સુરતના રાંદેર વિસ્તારમાંથી ગુમ થયેલા બાળકને ગણતરીના કલાકોમાં જ શોધી કાઢવામાં આવ્યું હતું. પોલીસે ગણતરીના સમયમાં જ સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં એક બાળક દેખાયું હતું, જેના આધારે પોલીસે ગણતરીના સમયમાં અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરી હતી, જેમાં બાળક મળી આવતા પોલીસ સ્ટેશનમાં માતા અને પુત્રના મિલનના લાગણીભીડો દ્રશ્યો સામે આવ્યા હતા. પરિવાર સાથે મિલન થતા સર્જાતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. રાંદેર પોલીસે ગુમ થયેલા બાળકને ગણતરીના કલાકોમાં શોધી પરિવાર સાથે મુલાકાત કરાવી હતી. આઠ વર્ષનો અરમાન ગુલઝાર શેખ ઘર પાસે રમતા રમતા ગુમ થઈ ગયો હતો. પોલીસે આ મામલે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવીને બાળકની શોધખોળ હાથ ધરી હતી. સૌ પ્રથમ વખત તો પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરવાનું ચાલુ કર્યું હતું, જેમાં એક સીસીટીવીમાં અરમાન જોવા મળ્યો હતો. પોલીસે બાળકને લઈને પોલીસ સ્ટેશને લઈ આવ્યા હતા, જ્યાં માતાએ બાળકને જોતા જ લાગણીસભર દ્રશ્યો સર્જાયેલા હતા. રડતા રડતા બાળકનો કબજો મેળવેલ. અહીં આંસુ આંસુમાં ફરક હતો. પોલીસ સ્ટેશન શરૂઆતમાં આવેલ તે વખતના આંસુ અલગ હતા અને પોલીસ સ્ટેશનથી બાળક સાથે પરત જતી વખતે હર્ષના આંસુ સરી પડેલ અલગ હતા.